હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana kitchenમાં. આજે આપણે બનાવીશું નવરાત્રિ ઉપવાસમાં ખવાય તેવી ફરાળી કઢી. સૌ પ્રથમ કઢી બનાવવા માટે મેં અહીંયા બસો પચાસ ગ્રામ જેટલું દહીં લીધું છે. દહીંને આપણે સારી રીતે વલોવી દેવાનું છે. ત્યારબાદ તેમાં એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને ફરીથી સારી રીતે વલોવી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં બેથી ત્રણ ચમચી જેટલો રાજગરાનો લોટ એડ કરી દઈશું. સાથે બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કઢી બનાવવા માટે મેં અહીંયા એક પેન ગરમ કરવા મૂક્યું છે. પેન ગરમ થાય એટલે તેમાં એક મોટી ચમચી ઘી ગરમ કરી લઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં એક ચમચી જીરાનો વઘાર કરીશું. જીરાનો હલકો કલર બદલાય એટલે તેમાં ત્રણથી ચાર નંગ લવિંગ અને એક સૂકું લાલ મરચું ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં મીઠા લીમડાના પાન, બે નંગ ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરી મિક્સ કરી લઈશું. હવે તેમાં દહીંનું મિશ્રણ જે આપણે રેડી કર્યું છે તે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં સુગંધ માટે બે નંગ તજ ઉમેરી દઈશું. કઢી આપણી સારી એવી ઉકળવા લાગી એટલે તેમાં લીલા દાણા એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો નવરાત્રિના ઉપવાસ માટે ફરાળી કઢી બનીને તૈયાર છે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.